ગુડ મોર્નિંગ, જય શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો. ધોરણ પાંચ, વિષય ગણિતમાં પ્રકરણ દસ, દસમો અને સોમો ભાગમાં હવે આપણે આગળ વધીએ. અહીંયા તમને એમ લખ્યું છે, આપ્યું છે કે શબ્દોમાં લખો. હવે અહીંયા શબ્દોમાં લખો એવું આપ્યું છે અને અહીંયા તમને જે સંખ્યાઓ આપી છે એ પોઈન્ટમાં આપી છે. હવે આ બધી જે પોઈન્ટમાં સંખ્યા છે ને એ બધી અપૂર્ણાંક સંખ્યાઓ જ કહેવાય, પણ કેવી સંખ્યા છે? દશાંશ અપૂર્ણાંક સંખ્યાઓ. આ બધી તમને દશાંશ અપૂર્ણાંક સંખ્યાઓ છે કે જે તમને પોઈન્ટમાં આપેલી છે અને એ સંખ્યાઓને તમારે શબ્દમાં લખવાની છે. તો હવે જ્યારે પણ આ સંખ્યાઓને આપણે શબ્દમાં લખવાની હોય ને, તો કેવી રીતે આ લખાય એનો ખ્યાલ આપવો હોય તો આપણે એક સિમ્પલ એક વસ્તુ આપણે જોઈએ કે જ્યારે પણ આ અહીંયા ટપકું આપે છે ને, ટપકું એ દશાંશ ચિહ્ન સૂચવે છે. શું સૂચવે છે? દશાંશ ચિહ્ન. અને એ દશાંશ ચિહ્ન સૂચવે છે તો એનામાં એક વસ્તુ ધ્યાનમાં રાખવાની, આ ટપકાની આ બાજુ એ ડાબી બાજુ અને આ છે જમણી બાજુ. તો ટપકાની આ ડાબી બાજુ જે હોય ને એમાં હંમેશા પૂર્ણાંક સંખ્યા હોય. કેવી સંખ્યા હોય? પૂર્ણાંક સંખ્યા. અને ટપકાની જમણી બાજુ એ બધી અપૂર્ણાંક સંખ્યાઓ હોય. અને અપૂર્ણાંક સંખ્યાઓમાં પણ તમારે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની કે ટપકાની જમણી બાજુ જે આ બધી સંખ્યા હોય ને, તો જમણી બાજુ જે પહેલી સંખ્યા હોય ને એ વસ્તુનો કે એ સંખ્યાનો દસમો ભાગ કહેવાય, એટલે એ દશાંશ સંખ્યા હોય. અને એના પછી જો ટપકા પછી કોઈ બે સંખ્યા હોય, ધારો કે તમે અહીંયા જોશો કે આ જે ટપકું આપ્યું છે જીરો પોઈન્ટ પચીસ લખ્યું છે, તો આ ટપકા પછી અહીંયા કેટલી સંખ્યા છે? બે સંખ્યા, પચીસ આપ્યું છે, આપ્યું છે ને, તો આ બે સંખ્યા છે, તો એ આ સંખ્યાનો કયો ભાગ કહેવાય? સોમો ભાગ કહેવાય. તો હંમેશા એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે ટપકા પહેલાંની પૂર્ણાંક સંખ્યા, ટપકા પછીની અપૂર્ણાંક સંખ્યામાં જે પહેલી સંખ્યા હોય, એક જ સંખ્યા હોય, તો એ સોમો દસમો ભાગ કહેવાય, એટલે એને દશાંશ અપૂર્ણાંક કહેવાય, એટલે દશાંશ સંખ્યા કહેવાય. અને બે સંખ્યા હોય એટલે એ સંખ્યાનો સોમો ભાગ કહેવાય, તો એ શતાંશ સંખ્યા કહેવાય. એટલું ખાસ આપણે ધ્યાનમાં રાખવાનું છે. તો હવે આપણને અહીંયા જીરો પોઈન્ટ ચાર આપેલું છે ને, તો એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે આ જે ટપકું આપ્યું છે તો ટપકા પહેલાં શૂન્ય આપ્યું છે અને ટપકા પછી ચાર આપ્યું છે. તો આ શૂન્ય શું છે? એ અહીંયા તમે એમ પણ બોલી શકો કે શૂન્ય પૂર્ણાંક અહીંયા ચાર એકલા જ આપ્યા છે દશાંશના સ્થાનમાં, એટલે અહીંયા ચાર દશાંશ લખી શકાય. પણ હંમેશા અહીંયા શૂન્ય આપ્યું છે, પૂર્ણાંકમાં એક કે બે કે ત્રણ નથી આપ્યું, તો આ શૂન્યની કોઈ વેલ્યુ હોય નહીં, તો તમે ખાલી અહીંયા ચાર દશાંશ એટલું લખી શકો છો. તો સેમ એ જ રીતે અહીંયા પણ તમે જોશો કે આ ટપકું આપ્યું છે, ટપકા પહેલાં શું આપ્યું છે? શૂન્ય આપ્યું છે. પૂર્ણાંકના સ્થાન ઉપર શું આપ્યું છે? શૂન્ય. એટલે પૂર્ણાંકના સ્થાનમાં શૂન્ય હોય એટલે એની કોઈ વેલ્યુ થશે નહીં, એટલે એટલે આગળ કોઈ પૂર્ણાંકમાં બીજું કાંઈ લખાશે નહીં. પણ પૂર્ણાંક પછી એક જ સંખ્યા આપી છે, એ બી દશાંશના ભાગ ઉપર, શતાંશના ભાગ ઉપર કાંઈ નથી આપ્યું, એટલે આમાં પણ શું લખાશે? આઠ દશાંશ. શું લખાશે?
આઠ દશાંશ. હવે તમે જોશો અહીંયા ટપકું આપ્યું છે, તો ટપકા પહેલાં એક સંખ્યા આપી છે. શું આપી છે? એક આપ્યું છે. આજે એક પોઈન્ટ છ છે, ટપકા પહેલાં એક છે, તો આ શું થાય? એક પૂર્ણાંક. અને ટપકા પછી કેટલી સંખ્યા છે? એક જ સંખ્યા આપી છે. તો એક જ સંખ્યા આપી છે તો એનું સ્થાન શેમાં આવે? દશાંશના સ્થાનમાં આવે. તો શું લખાય? એક પોઈન્ટ છ ને એક પૂર્ણાંક છ દશાંશ. તો શું લખાય? એક પૂર્ણાંક છ દશાંશ એવી રીતે લખાય. તો સેમ એ જ રીતે તમે જોશો અહીંયા જે ચૌદ પોઈન્ટ નવ આપ્યું છે, તો આ ટપકું જે છે તો ટપકા પહેલાં શું આપે છે? ચૌદ. તો આ ચૌદ શું છે? પૂર્ણાંક સંખ્યા. અને ટપકા પછી એક જ સંખ્યા આપી છે, તો એ પહેલી સંખ્યા શું કહેવાય? એનો સંખ્યાનો દસમો ભાગ કહેવાય. એટલે ચૌદ પૂર્ણાંક નવ દશાંશ. તો અહીંયા શું લખાશે? ચૌદ પૂર્ણાંક નવ દશાંશ. ત્યારબાદ તમે અહીંયા જોશો કે હવે જુઓ, અહીંયા તમે જોશો જીરો પોઈન્ટ પચીસ આપ્યા છે, પોઈન્ટ પહેલાં શૂન્ય, એટલે પૂર્ણાંક સંખ્યામાં શૂન્ય, એટલે એનું કાંઈ નહીં, પૂર્ણાંકમાં કોઈ બીજી સંખ્યા આપી નથી, પણ પોઈન્ટ પછી પચીસ આપેલા છે. શું આપેલા છે? પચીસ. તો બેનું સ્થાન શું છે? દસમાં દસમાં આપ્યું છે અને પાંચનું સ્થાન શેમાં છે? સોમાં આપેલું છે, એટલે કે શતકમાં આપેલું છે. તો તમે જોશો આ દશક અને આ સોમો ભાગ, એટલે આ સંખ્યાનો શું થયો? સોમો ભાગ થયો. એટલે આ સંખ્યા કઈ થઈ? શતાંશ સંખ્યા કહેવાય. તો આને આપણે શું લખાય? પચીસ શતાંશ. શું લખાય? પચીસ શતાંશ. એવી જ રીતે અહીંયા છ પોઈન્ટ પંચોતેર આપ્યું છે, તો છ પૂર્ણાંક પંચોતેર શતાંશ, પંચોતેર શતાંશ. હવે તમે અહીંયા જુઓ ઝીરો પોઈન્ટ ઝીરો નવ આપેલા છે. ભલે અહીંયા જીરો આપ્યો છે, આગળ પૂર્ણાંકમાં જીરો આપ્યા છે, પણ જીરો નવ આપ્યા છે પોઈન્ટ પછી, એટલે દશકના સ્થાને શું છે? ન જીરો છે અને સોના સ્થાનમાં શું છે? શતાંશના ભાગમાં નવ છે. એટલે આ સંખ્યાનો શું કહેવાય? આ નવનો સોમો ભાગ કહેવાય. એટલે આપણે આને શું લખી શકાય? નવ શતાંશ. શું લખાય? નવ શતાંશ. કેમ? ભલે આગળ અહીંયા શૂન્ય આપ્યા છે, પણ પોઈન્ટ પછી જીરો નવ, એટલે આખી સંખ્યાનો જે નવ છે એનો સોમો ભાગ, એટલે આપણે શું લખી શકાય? નવ શતાંશ. હવે અહીંયા પણ તમે એ જ રીતે તમે અહીંયા કરી શકશો કે પોઈન્ટ પહેલાં શું આપ્યા છે? ત્રણ, પોઈન્ટ પછી જીરો સાત, તો ત્રણ પૂર્ણાંક સાત શતાંશ, ત્રણ પૂર્ણાંક સાત શતાંશ. સંખ્યામાં દશાંશ સંખ્યામાં લખવું હોય તો એ જ ધ્યાન રાખવાનું કે પોઈન્ટ પહેલાંની સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યા, પોઈન્ટ પછીની અપૂર્ણાંક સંખ્યા. પોઈન્ટ પહેલાંની પૂર્ણાંકમાં શૂન્ય આવે તો એને કાંઈ વેલ્યુ ગણાય નહીં, તો પોઈન્ટ પછીની સંખ્યામાં જે પહેલી સંખ્યા હોય દશાંશ, બીજી સંખ્યા હોય એ શતાંશ. એવી રીતે હવે ધારો કે આપણામાં ત્રણ છે, ત્રણ પોઈન્ટ જીરો સાત છે, તો ત્રણ પૂર્ણાંક સાત શતાંશ, છ પૂર્ણાંક પંચોતેર શતાંશ, એવી રીતે આપણે સંખ્યા બનાવી. હવે નીચે લખ્યું છે કે અંકોમાં લખો. અંકોમાં લખવાનું એટલે દશાંશમાં જ લખવાનું કીધું છે. પાંચ પૂર્ણાંક સાત દશાંશ. તો હવે આપણે આનામાં ધ્યાનમાં રાખવાનું કે પહેલાંની સંખ્યા જે પોઈન્ટ પહેલાંની સંખ્યા પૂર્ણાંક અને પોઈન્ટ પછીની શું કહેવાય, બધી સંખ્યા દશાંશ શતાંશ એવી રીતે જોવાની અપૂર્ણાંકમાં. તો અહીંયા પાંચ પૂર્ણાંક, તો પોઈન્ટ પહેલાં શું આવે? પાંચ પૂર્ણાંક એટલે પાંચ પોઈન્ટ. દશાંશના સ્થાનમાં શું છે? સાત, પાંચ પોઈન્ટ સાત. હવે એવી જ રીતે તેર પૂર્ણાંક નવ દશાંશ, જો દશાંશના સ્થાનમાં નવ છે અને પૂર્ણાંકમાં શું છે? તેર, તો તેર પોઈન્ટ નવ આવી રીતે લખાશે. હવે અઢાર પૂર્ણાંક બાર શતાંશ. હવે આ શું છે? બાર શતાંશ અને આગળ અઢાર પૂર્ણાંક. તો અઢાર પૂર્ણાંક માટે ટપકા પહેલાં અહીંયા શું લખ્યું? અઢાર લખ્યા અને શતાંશ માટે બાર આવી ગયા શતાંશમાં. હવે અહીંયા પંદર પૂર્ણાંક બે શતાંશ. તો અહીંયા તમે પૂર્ણાંકનીમાં પંદર લખ્યું, પછી ટપકું કર્યું. હવે બે શતાંશ છે, તો આમાં દશાંશ માટે શૂન્ય મુકાશે અને શતાંશના સ્થાને બે મૂકવામાં આવશે, એટલે પંદર પોઈન્ટ જીરો બે થશે. હવે અહીંયા શું છે? સાત શતાંશ આપેલા છે. જો આગળ કોઈ પૂર્ણાંક સંખ્યા આપી નથી તો એના માટે કરીને શૂન્ય પોઈન્ટ શૂન્ય સાત એવી રીતે આપણે લખાશે. હવે અહીંયા આપ્યું છે ચોસઠ શતાંશ, તો ચોસઠ શતાંશ માટે તમારે શું લખવાનું છે? જીરો પોઈન્ટ ચોસઠ આવી રીતે લખાશે, બરાબર? તો આ રીતે આપણે શબ્દોમાં જોયું અને અંકોમાં જોયું. હવે તમને શું આપ્યું છે અહીંયા નીચે? દશાંશ અપૂર્ણાંકના સ્વરૂપમાં લખો. હવે દશાંશ અપૂર્ણાંકના સ્વરૂપમાં લખવાનું જે કીધું છે, તો પાંચના છેદમાં શું આપ્યું છે? દસ. એટલે આ શું છે? પાંચનો દસમો ભાગ. તો આપણે એને અહીંયા શું લખીશું? જીરો પોઈન્ટ પાંચ લખીશું. હવે હવે અહીંયા આપણે જોશું ચૌદના છેદમાં સો છે. તો હવે જો આ સો માટે આપણે તમે જોશો તો એ આ એકમ, આ સો માટે આ પહેલાં દશાંશ અને આ શતાંશ, એવી રીતે બે ભાગ થઈ ગયા, એટલે જીરો પોઈન્ટ અહીંયા ચૌદ આવી ગયા. હવે અહીંયા આઠના છેદમાં સો. હવે નીચે શું આપ્યું છે? સો આપેલા છે. શું આપેલા છે? સો. એટલે આપણે શું કરવાનું? દશાંશ અને શતાંશ બે ભાગ કાઢવાના. હવે આને આપણે જોઈએ તો અહીંયા એકલા આઠ લખેલા છે, તો હવે એને શતાંશના ભાગમાં ફેરવવા હોય તો આપણે શું કરશું? જીરો પોઈન્ટ જીરો આઠ લખશું ને આપણે શું લખશું? જીરો પોઈન્ટ જીરો આઠ લખશું. હવે અહીંયા તમે જોશો ચાર પૂર્ણાંક અઠ્યાવીસના છેદમાં સો, અઠ્યાવીસ શતાંશ. હવે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની, હવે આવી રીતે જે સંખ્યા હોય ને આ સંખ્યાને મિશ્ર સંખ્યા કહેવાય. હવે આ સંખ્યામાં એક આ જે છે એ કેવી સંખ્યા છે? આ પૂર્ણાંક સંખ્યા છે અને બાજુમાં અપૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક અને અપૂર્ણાંક બંને સંખ્યાનું આ મિશ્રણ છે. તો આવી સંખ્યાને જ્યારે દશાંશ અપૂર્ણાંકમાં લખવાની હોય તો આ જે આખી સંખ્યા છે ને એને આપણે પહેલાં પૂર્ણાંકમાં લખી લઈએ ચાર પોઈન્ટ. હવે અઠ્યાવીસના છેદમાં સો, એટલે આપણને ખબર પડી જાય કે આ દસમો અને સોમો ભાગ. તો અહીંયા તમે જોયો આ દસમા ભાગમાં અને આ સોના ભાગમાં, દશાંશના અને સતાંશના ભાગમાં, એટલે ચાર પોઈન્ટ અઠ્યાવીસ અહીંયા આવી ગયા. સેમ એવી જ રીતે તમે જુઓ અહીંયા બે પૂર્ણાંક સાત શતાંશ છે, બરાબર? તો આપણે બે પોઈન્ટ મૂકી દીધો. હવે જો અહીંયા કેટલા સાત આપેલા છે અને નીચે દસમું અને સોમો ભાગ કીધો છે. હવે એકલા સાત છે તો આના સોમા ભાગ માટે આપણે આગળ જીરો મૂકી જીરો સાત કરશું ને બે પોઈન્ટ જીરો સાત. પાછળ જીરો નહીં આવે, ક્યાં આવશે? આગળ જીરો. હવે અહીંયા ત્રણસો બારના છેદમાં દસ. હવે આ દસ છે, આ દસ માટે હવે આપણે શું કરશું? અહીંયા એકત્રીસ પોઈન્ટ આ બે છે, પેલું એક આજે જે બે છે એના પહેલાં આપણે શું મૂકીએ? ટપકું મૂકી દઈશું, એટલે એકત્રીસ પોઈન્ટ બે થઈ ગયા. તો આવી રીતે આપણે દશાંશ અપૂર્ણાંકના સ્વરૂપમાં સંખ્યાને લખી.